વડોદરામાં જ્યારે વિશ્વામિત્રી નદીના પાણી ઘૂસી આવ્યા હતા ત્યારે પૂર આવી ગયું હતું અને કેટલુંય નુકસાન થયું છે. ત્યારે વડોદરામાં પૂરગ્રસ્તોને સહાયના નામે જાણે મજાક કરવામાં આવી. કિશનવાડી વિસ્તાર કે જ્યાં ખરેખર સહાયની જરૂર છે ત્યાં સહાય આપવામાં જ ના આવી. મોટી સંખ્યામાં લોકો અહીંયા આક્રોશ વ્યક્ત કર્યો. કેશડોલ્સ કે અનાજની પણ સહાય નથી પહોંચી. નેતાઓ રોડ પર કીટ આપીને રવાના થઈ ગયા. 10 કીટ આપીને 100 આપી હોય તેવા રોફ જમાવા લાગ્યા તેવું સ્થાનિકો કહી રહ્યા છે. ફોન કર્યા તો કહે છે કે ધીમે ધીમે આવશે, ત્યાં સુધી બીજા પૂરમાં બરબાદ થઈ જઈશું તેવું સ્થાનિકો કહી રહ્યા છે.
વડોદરા શહેરમાં પૂર બાદ પૂરગ્રસ્તોને સહાય આપવાની વાતો કરવામાં આવે છે, પરંતુ ગ્રાઉન્ડ ઝીરો પર રિયાલિટી એ છે કે જેને જરૂર છે ત્યાં પૂરગ્રસ્તોને સહાય નથી આપવામાં આવતી. ના તો અહીંયા સર્વે થાય છે, ના અહીંયા કેશડોલ આપવા માટે આવ્યું છે, ના અહીંયા કોઈ અનાજની કીટ આપવા માટે આવ્યું છે. એ પછી નેતાઓ હોય કે તંત્ર તરફથી અહીંયા કોઈ અહીંયા આવ્યું નથી. હેમાબેન, આ કયો વિસ્તાર છે તમારો?
આ કિશનવાડી મહાકાળી સોસાયટી પાછળનો વિસ્તાર છે. અહીં આગળ કેશડોલ વેચવા આવ્યા પણ અડધામાં વેચીને જતા રહ્યા, પછી અડધામાં આપી જ નથી. કમસે કમ 1000થી 2000 મકાન બાકી છે. ફોટા પાડીને જતું રહેવાનું, પછી એ પાછળ જે સલમ વિસ્તાર છે ત્યાં ઘૂસવાનું જ નહીં.
વોટ લેવા માટે બધા જ આવે છે અને આવી સહાય થાય છે તો કોઈ આવતું નથી. અમારી કિશનવાડીમાં ગળા ગળા સુધીનું પાણી આવી ગયેલું, બધાના ઘરોમાં પાણી આવી ગયું. ઓછામાં ઓછી એક એક ઘરમાં છે ને 15થી 20-20 હજારનું નુકસાન થયું છે ગરીબોનું. અમારા ગરીબો બાજુ કશું જોવાનું નહીં.
ને ઘણી બતાવવાના અને ડાયરેક્ટથી જતું રહેવાનું ને પછી સમાચાર મેં બતાવે કે ઝૂંપડપટ્ટીમાં ઘણી ગરીબ માણસોને અમે આટલી સહાય કરી. અહીં તો ઘંટડી બી કરી ના ગયા હોય. અમારી નોકરીઓ છૂટી ગઈ છે. અમે ચાર ઘરના પરિવારના છે, ચારે ચાર ઘરે છે. સરકાર શું જોવા આવે છે અહીંયા ગાડી?
મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે. તેમનું કહેવું છે કે સોસાયટી વિસ્તારના મેઇન રોડના વિસ્તારમાં સહાય આપવા માટે આવે છે, સોશિયલ મીડિયા પર ફોટા પાડીને મૂકવામાં આવે છે, પરંતુ જેને ખરેખર જરૂર છે, રોજ કમે રોજ ખાનારા લોકો છે, લગભગ 7 દિવસથી તેમના ઘરમાં અનાજ નથી. તેઓ ફોન કરે છે, કોઈ નેતાઓ આવતા નથી અને ફક્ત ને ફક્ત સહાયના નામે મજાક થઈ રહી છે કિશનવાડી વિસ્તારમાં અને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન નિકેશ વણન સાથે કુણાલ શર્મા, Sandesh News, Vadodara.